નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. પાછલી રાત્રિનું ભૂરું આકાશ માનવ જીવનમાં અનેક સુખદ યાદગીર ચમકી રહે તેમ નાના મોટા તારાઓથી ચમકી રહ્યું હતું. ઠંડા પવનના સસવાટાથી પોતાના જૂના અને ફાટેલા ઝભ્ભાને શરીરે વધારે ને વધારે લપેટે લેતો એક વૃદ્ધ ડોસા શહેરના મધ્ય ભાગમાં જઈને જતો હતો. સ્વાધીન અવસ્થા ભોગવતા કેટલાક ઘરોમાંથી આ વખતે ઘંટીનો મધુર લાગતો અવાજ, કોઈક વહેલા ઉઠનારા પગરખાનો છેટેથી સંભળાતો શબ્દ કે કોઈ અકાળે જાગેલા પક્ષીનો સ્વર, એ સિવાય શહેર તદ્દન શાંત હતું. લોકો મીઠી નિંદ્રામાં ઘેરતા હતા અને શિયાળાની ઠંડીથી રાત્રિ વધારે ગાઢ બનતી હતી. કહે નહીં છતાં કતલ કરી નાખે એવા મીઠા મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની માફક પોતાના કાબુ સ્વર્થ ફેલાવતી રહી હતી. વૃદ્ધ ડોસા ધ્રુજતો ને શાંત રીતે ડગમગ ચાલતો હતો. શહેરના દરવાજા બહાર થઈ એક સીધી સડક પર આવી પહોંચ્યો અને ધીમે ધીમે પોતાની જૂની ડાંગના ટેકાથી આગળ વધ્યો. સડકની એક બાજુ ઝાડોની હાર હતી ને બીજી બાજુ શહેરનો બાગ હતો. અહીં ઠંડી વધારે હતી ને રાત્રિ વધારે શીમણી બનતી હતી. પવન સોસરવો નીકળતો હતો ને શુક્રના તારાનું મીઠું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી ઉપર ઠંડીના કટકા જેવું પડતું હતું. જ્યાં બાગનો છેડો હતો ત્યાં છેલ્લામાં છેલ્લો ટબનું એક રોનકદાર મકાન હતું ને તેની બંધ બારી તથા બારણામાંથી દીવાનો ઉજાસ બહાર પડતો હતો. ભાવિક મનુષ્ય દાતારનું શિખર એમ જોઈ શ્રદ્ધાથી આનંદ પામે તેમ વૃદ્ધ ડોસા આ મકાનની લાકડાની કમાન જોઈ આનંદ પામ્યા. કમાન પર એક જરીના પુરાણા પાટિયા નવા અક્ષર લખ્યા હતા, પોસ્ટ ઓફિસ. ડોસા ઓફિસની બહાર પડથાર પર બેઠા. અંદરથી કંઈક ચોક્કસ અવાજ આવતો ન હતો, પણ બિચારા જણા કામમાં હોય તેમ વ્યાવહારિક ઘૂસપૂસ થતી હતી. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ, અંદરથી અવાજ આવ્યો. ડોસો ચમક્યો પણ પાછો શાંત બનીને બેઠો. શ્રદ્ધા અને સ્નેહ આટલી ઠંડીમાં અને ઉષ્મા આપી રહ્યા હતા. અંદરથી અવાજ પર અવાજ આવવા લાગ્યા. કારકુન અંગ્રેજી કાગળના સરનામા બોલી બોલી પોસ્ટમેન તરફ નાખતો જતો હતો. કમિશનર, સુપરડેન્ટ, દીવાન સાહેબ, લાઇબ્રેરિયન એમ પછી એક, એક એક અનેક નામ બોલવાના અભ્યાસી કારકુન ઝપાટાબંધ કાગળો ફેંક્યા જતા હતા. એવામાં અંદરથી એક મશ્કરીભર્યો અવાજ આવ્યો, કોચમેન અલી ડોસા વૃદ્ધ ડોસો હતો. ત્યાંથી બેઠો થયો. શ્રદ્ધાથી આકાશ સામે જોયું ને આગળ વધ્યા અને બારણા પર હાથ મૂક્યો અને ગોકળભાઈ કોણ? વોચમેન અલી ડોસાનો કાગળ લીધો? ના, હું આવ્યો છું. જવાબમાં નિષ્ઠુર હાસ્ય આવ્યું, સાહેબ, આ એક ગાંડો ડોસો છે. એ હંમેશા પોતાના કાગળ લેવા પોસ્ટ ઓફિસ ધક્કો ખાય છે. કારકુને આ શબ્દો પોસ્ટમાસ્તરને કહ્યા ત્યાં તો ડોસો પોતાના સ્થાન પર બેસી ગયો હતો. 5 વર્ષ થયા એ જગ્યાએ બેસવાને તેને અભ્યાસ હતો. અલી મૂળ હોશિયારી શિકારી હતો. પછી ધીમે ધીમે તે અભ્યાસમાં એવો કુશળ બન્યો હતો કે હંમેશા જેમ અફીણીની અફીણ લેવું પડે એમ અલીને શિકાર કરવો પડે.
ધૂળની સાથે ધૂળ જેવા બની કાબરચિતરા તેતર પર અલીની દ્રષ્ટિ પડે કે તરત જ તેના હાથમાં તેતર આવી જાય પડ્યું હોય. એની તીક્ષ્ણ દ્રષ્ટિ સસલાની ખોમાં જઈ પહોંચતી. આસપાસના સૂકા પીળા પાંદડા એને રાપડના ઘાસમાં સંતાઈને સ્થિર કાન કરી બેઠેલા ચતુર સસલાના ભૂરા મેલા રંગને ક્યારેક ખુદ શિકારી કૂતરા જુદો જ ન પાડી શકતા, આગળ વધી જતા ને સસલું બચી જતું. પરંતુ ઇટાલીના ગરુડ જેવી અલીની દ્રષ્ટિ બરાબર સસલાના કાન પર ચોંટતી અને બીજી જ પળે તે રહેતું નહીં. વળી ક્યારેક અલી મચ્છીમારોની મિત્ર બની જતો, પણ ક્યાં જ્યારે જીવનસંધ્યા પહોંચતી લાગી ત્યારે આ શિકારી અચાનક બીજી દિશામાં વળી ગયો. એની એકની એક દીકરી મરિયમ પરણીને સાસરે ગઈ. એના જમાઈને લશ્કરમાં નોકરી હતી, તેથી તે પંજાબ તરફ તેની સાથે ગઈ હતી અને જેને માટે તે જીવન નિભાવતો હતો તે મરિયમના છેલ્લા 5 વર્ષ થયા કંઈ સમાચાર જ નહોતા. હવે અલીએ જાણ્યું કે સ્નેહ અને વિરહ શું છે. પહેલાં તો એ તેતરના બચ્ચાને આકુળ વ્યાકુળ જ દોડતા જોઈ હસતો. આ એનો શિકારનો એક આનંદ હતો. શિકારનો રસ એની નસે નસમાં ઉતરી ગયો હતો. પરંતુ જે દિવસ મરિયમ ગઈને તેને જિંદગીમાં એકલતા લાગી અને દુહાળથી અલી શિકારે જતા શિકાર ભૂલી સ્થિર દ્રષ્ટિથી અનાજના ભરચક લીલા ખેતર જોઈ રહેતો. અને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ શું છે. પછી તો એક દિવસ અલી એક ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયાફાટ રોયો. ત્યાર પછી હંમેશા સવારમાં 4 વાગે ઉઠીને એ પોસ્ટ ઓફિસ આવતો. એનો કાગળ તો કોઈ દિવસ હોય જ નહીં, પણ મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધામાં ને આશાભર્યા ઉલ્લાસના તે હંમેશા સૌથી પહેલાં પોસ્ટ ઓફિસ આવીને બેસી જતો હતો. પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન અને એનું ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું. એક જ જગ્યાએ, એક જ ખૂણે તે હંમેશા જ બેસતો. એનો એવો જાણ્યા પછી સૌ હસતા. પોસ્ટમેન મશ્કરી કરતા ને ક્યારેક મજાકમાં એનું નામ દઈ એને એ જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોય છતાં ધક્કો ખવડાવતા હતા. અખૂટ શ્રદ્ધા ને ધૈર્ય હોય એમ તે હંમેશા આવતો ને દરવાજો ઠાલે હાથે પાછો જતો. અલી બેઠો હતો એટલામાં એક પછી એક પટ્ટાવાળાઓ પોતપોતાની ઓફિસના કાગળો લેવા આવવા લાગ્યા અને ઘણું કરીને પટ્ટાવાળા એ 20મી સદીમાં અધિકારીઓની સ્ત્રીઓના ખાનગી કારભારી જેવા છે, એટલે આખા શહેરના દરેક ઓફિસરો ખાનગી ઇતિહાસ અત્યારે વચાતો. કોઈના માથા પર સાફો તો કોઈના પગમાં ચમચમાટી કરે તેવા બૂટ, એમ સૌ પોતપોતાનો વિશિષ્ટ ભાવ દર્શાવતા હતા. એટલામાં બારણું ખુલ્યું. દેવના અજવાળામાં સામેની ખુરશી પર તુંબડા જેવું માથું ને હંમેશને દિલગીર ભર્યો ઉદાસીનો જેવો ચહેરો લઈ પોસ્ટમાસ્તર બેઠા હતા. કપાળ પર, મોં પર કે આંખમાં ક્યાંય તેજ જ ન હોય ત્યારે માણસ ઘણું કરીને ગોલ્ડસ્મિથનો વિલેજ સ્કૂલમાસ્તર, આ સદીનો કારકુન એક પોસ્ટમાસ્તર હોય છે. અલી પોતાની જગ્યાએથી ખસ્યો જ નહીં. પોલીસ કમિશનર! કારકુને બૂમ પાડીને એક થનગનાટ કરતા જુવાન પોલીસે કમિશનરના કાગળ લેવા હાથ આગળ ધર્યા હતા.
બીજો એક પટ્ટાવાળો આગળ આવ્યો અને આમને આમ એ સહસ્રનામાવલી વિષ્ણુભક્તની જેમ કારકુન હંમેશા પઢી જતો. અંતે સૌ ચાલ્યા ગયા. અલી ઊઠ્યો. પોસ્ટ ઓફિસમાં ચમત્કાર હોય તેમ તેણે પ્રણામ કરી ચાલ્યો ગયો અને સેકાઓ પહેલાંના ગામડિયાઓ, આ માણસ ગાંડો છે. પોસ્ટમાસ્તરે પૂછ્યું. હા, કોણ? અલીના? હા સાહેબ, 5 વર્ષથી થયા તેવી ઋતુ હોય છતાં કાગળ લેવા આવે છે. એનો કાગળ ભાગ્યે જ હોય છે. કારકુને જવાબ આપ્યો. કોણ નવરું બેઠું છે હંમેશા તે કાગળ ક્યાંથી હોય? અરે સાહેબ, પણ એનું મગજ જ ચસકી ગયું છે. તે પહેલાં બહુ પાપ કરતો, એમાં કોઈ થાનકમાં દોષ કર્યો. ભાઈ કયા ભોગવવા છે? પોસ્ટમેને ટેકો આપ્યો. ગાંડા બહુ વિચિત્ર હોય છે. હા, અમદાવાદમાં એક વખત એક ગાંડો જોયો હતો. તે આખો દિવસ ધૂળના ઢગલા જ કરતો, બસ બીજું કંઈ જ નહીં. બીજા એક ગાંડાને હંમેશા નદીને કાંઠે જઈ સાંજે એક પથ્થર પર પાણી રેડવાની ટેવ હતી. અરે, એક ગાંડાને એવી હતી કે આખો દિવસ આગળને પાછળ ચાલ્યા જ કરે. બીજો એક કવિતા ગાયા કરતો. એક જણ પોતાને ગાલે લપાટો જ માર્યા કરતો હતો ને પછી કોઈક મારે છે એમ માનીને રોયા કરતો હતો. તો આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. હંમેશા આવું એકાદ પ્રકરણ છેડીને એના પર 2-4 મિનિટ વાત કરી આરામ લેવાની ટેવ લગભગ બધા જ નોકરવર્ગમાં દારૂની ટેવની જેમ પેસી ગઈ હતી. પોસ્ટમાસ્તર છેવટે ઉઠ્યા અને જતા રહ્યા. કહ્યું, માળું ગાંડાની પણ દુનિયા લાગે છે. ગાંડા આપણને ગાંડા માનતા હશે અને ગાંડાની સૃષ્ટિ કવિની સૃષ્ટિ જેવી હશે. છેલ્લા શબ્દ બોલતા પોસ્ટમાસ્તર હસીને ચાલ્યા ગયા. એક કારકુન વખત મળ્યા જરા ગાંડાઘેલા જોડી કાઢતો ને એને સૌ ખીજવતા. પોસ્ટમાસ્તરે છેલ્લું વાક્ય એટલા જ માટે હસતા હસતા એના તરફ કહીને કહ્યું હતું કે પોસ્ટ ઓફિસ હતી એવી શાંત બની રહી. એક દિવસ અલી 2-3 દિવસ સુધી આવ્યો જ નહીં. પોસ્ટ ઓફિસમાં અલીનું મન સમજી જાય એવી સહાનુભૂતિ કે વિશાળ દ્રષ્ટિ કોઈનામાં ન હતી, પણ કેમ ન આવ્યો આવી કૌતુકબુદ્ધિ સૌને થઈ. પછી અલી આવ્યો, પણ તે દિવસે તે હાંફતો હતો. એના ચહેરા પર જીવનસંધ્યાના સ્પષ્ટ ચિહ્ન હતા. આજે તો અલીએ અધીરા બનીને પોસ્ટમાસ્તરને પૂછ્યું, માસ્તર સાહેબ, મારી મરિયમનો કાગળ છે. પોસ્ટમાસ્તર તે દિવસ ગામ જવાની ઉતાવળમાં હતા અને તેમનું મગજ સવાલ ઝીલી શકે એટલું શાંત ન હતું. ભાઈ, તમે કેવા છો? મારું નામ અલી. અલીનો અસ્તબ્ધ જવાબ મળ્યો. હા, પણ અહીં કંઈ તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે? નોંધી રાખોને ભાઈ, વખત છે ને. કાગળ આવીને હું ન હોઉં તો તમને ખપ આવે. પોણી જિંદગી શિકારમાં ગળી ગઈ અને શી ખબર કે મરિયમનું નામ એના પિતા સિવાય બીજાને મન બે પૈસા જેટલી કિંમતનું છે. પોસ્ટમાસ્તર તપી ગયા અને ગાંડો છે કે શું? જા જા, તારો કાગળ આવશે તો કોઈ ખાઈ નહીં જાય.
પોસ્ટમાસ્તર ઉતાવળમાં ચાલ્યા ગયા અને અલી ધીમે પગલે બહાર નીકળ્યો. નીકળતાં એક વખત ફરી પોસ્ટ ઓફિસ તરફ જોઈ લીધું. આજે એની આંખમાં અનાથના આંસુની છાલક હતી. અંધશ્રદ્ધા ન હતી પણ ધૈર્યનો અંત આવ્યો હતો. અરે, હવે મરિયમનો કાગળ ક્યાંથી પહોંચે? એક કારકુન એની પાછળ આવતો લાગ્યો. અલી તેના તરફ ફર્યો. ભાઈ! કારકુન ચમક્યો પણ તે સારો હતો. કેમ જુઓ, આ મારી પાસે છે એમ કહી પોતાની એક જૂની પતરાની દાબડી હતી તેમાંથી અલીએ 5 ગિની કાઢી અને જોઈ કારકુન ભડક્યો. ભડકશો નહીં, તમારે આ ઉપયોગી ચીજ છે. મારે હવે તેનો ઉપયોગ નથી, પણ એક કામ કરશો? શું? આ ઉપર શું દેખાય છે? અલીએ શૂન્ય આકાશ સામે આંગળી ચીંધી. આકાશ ઉપર અલ્લાહ છે તેની સાક્ષીમાં તમને પૈસા આપું છું. તમારે મારી મરિયમનો કાગળ આવે તો પહોંચાડવો. કારકુન આશ્ચર્યમાં સ્થિર ઊભો. ક્યાંથી ક્યાં પહોંચાડવો? મારી કબર ઉપર. હે સાચું કહું છું. આજ હવે છેલ્લો દિવસ છે. અરેરે, છેલ્લો? મરિયમ ન મળી, કાગળે ન મળ્યો. અલીની આંખમાં ઘેન હતું. કારકુન ધીમે ધીમે તેનાથી છૂટો પડી ચાલ્યો ગયો. તેના ખિસ્સામાં 3 તોલા સોનું પડ્યું હતું. પછી અલી કોઈ દિવસ દેખાયો જ નહીં અને એની ખબર કાઢવાની ચિંતા તો કોઈને હતી જ નહીં. એક દિવસ પોસ્ટમાસ્તર જરાક અફસોસમાં હતા અને એમની દીકરી દૂર દેશાવરમાં માંદી હતી અને તેના સમાચારની રાહ જોતા હતા. એ શોકમાં બેઠા હતા કે ટપાલ આવીને કાગળનો થોક પકડ્યો. રંગ ઉપરથી પોતાનું કવર છે એમ ધારી પોસ્ટમાસ્તરે ઝપાટાબંધ એક કવર ઊંચકી લીધું, પણ એના ઉપર સરનામું હતું કોચમેન અલી ડોસા. વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ એમણે તે નીચે નાખી દીધું. દિલગીરી અને ચિંતાથી થોડી ક્ષણમાં એમનો અધિકારનો કડક સ્વભાવ જતો રહી માનવ સ્વભાવ બહાર આવ્યો હતો. એમને એકદમ સાંભર્યું કે આ પેલા ડોસાનું કવર અને કદાચ એની દીકરી મરિયમનું. લક્ષ્મીદાસ! એમણે એકદમ બૂમ પાડી. લક્ષ્મીદાસ તે જ માણસ હતો કે જેણે અલીએ છેલ્લી ઘડી પૈસા આપ્યા હતા. કેમ સાહેબ, આ તમારા કોચમેન અલી ડોસા આજે હવે ક્યાં છે એ તપાસ કરશું? તે દિવસ પોસ્ટમાસ્તરના સમાચાર ન આવ્યા. આખી રાત્રિ શંકામાં વિતાવી બીજે દિવસે સવારે 3 વાગ્યામાં તે ઓફિસમાં બેઠા હતા. 4 વાગ્યે અલીને ડોસા આવે કે હું પોતે જ તેને કવર આપું એવી આજ એમની ઈચ્છા હતી. વૃદ્ધ ડોસાની સ્થિતિ પોસ્ટમાસ્તર હવે સમજી ગયા હતા. આજ આખી રાત તેમણે સવારે આવનાર કાગળના ધ્યાનમાં ગાળી હતી. 5-5 વર્ષ સુધી આવી અખંડ રાત્રિએ ગાળનાર તરફ એમનું હૃદય આજે પહેલું વહેલું લાગણીથી ઊછળી રહ્યું હતું. અને બરાબર 5 વાગ્યે જ બારણા પર ટકોરો પડ્યો. પોસ્ટમેન હજુ આવ્યા નહોતા, પણ આ ટકોરો અલીનો હતો એમ લાગ્યું કે પોસ્ટમાસ્તર ઊઠ્યા. પિતાનું હૃદય પિતાના હૃદયને પીછાને તેમ આજે એ દોડ્યા અને બારણું ખોલ્યું. આવો અલીભાઈ, આ તમારો કાગળ. બારણામાં એક વૃદ્ધ દીન ડોસો લાકડીના ટેકાથી નમી ગયેલો ઊભો હતો. છેલ્લા આંસુની ધાર હજી તેના ગાલ પર તાજી હતી ને ચહેરાની કરચલીમાં કરડાઈના રંગ પર ભલમનસાઈની પીંછી ફેરવી હતી. તેણે પોસ્ટમાસ્તર સામે જોયું ને પોસ્ટમાસ્તર જરાક ભડક્યા. ડોસાની આંખમાં મનુષ્યનું તેજ હતું. કોણ સાહેબ? અલી ડોસા.
લક્ષ્મીદાસ એક બાજુ સરીને બોલતો બારણા પાસે આવ્યો, પણ પોસ્ટમાસ્તરે તે તરફ હવે લક્ષ ન આપતાં બારણા તરફ જોયું કર્યું, પણ ત્યાં કોઈ ન લાગ્યું. પોસ્ટમાસ્તરની આંખ ફાટી ગઈ. બારણામાં હવે કોઈ જ હતું નહીં. એ શું? તે લક્ષ્મીદાસ તરફ કર્યો એના સવાલનો જવાબ વાળ્યો. હા, અલી ડોસા કોણ? તમે છો ના? જી. અલી ડોસા તો મરી ગયેલ છે, પણ એનો કાગળ લાવો મારી પાસે. કેદી લક્ષ્મીદાસ? જી, એને ત્રણેક મહિના થઈ ગયા. સામેથી એક પોસ્ટમેન આવતો હતો, તેણે બીજો અડધો જવાબ વાળ્યો હતો. પોસ્ટમાસ્તર દીઢ મૂઢ બની ગયા. હજી મરિયમનો કાગળ ત્યાં બારણામાં પડ્યો હતો. અલીની મૂર્તિ એની નજર સમક્ષ તરી રહી હતી. લક્ષ્મીદાસે અલી છેલ્લે કેમ મળ્યો તે પણ કહ્યું. પોસ્ટમાસ્તરના કાનમાં પેલા ટકોરાનું તે નજર સમક્ષ અલીની મૂર્તિ બંને ખડા હતા. એમનું મન ભ્રમમાં પડ્યું. મેં અલીને જોયો કે આ માત્ર શંકા હતી કે લક્ષ્મીદાસ હતો. પાછી રોજની જ ચાલી. પોલીસ કમિશનર લાઇબ્રેરિયન કારકુન ઝપાટાબંધ કાગળ ફેંક્યા જતો હતો, પણ દરેક કાગળમાં ધડકતું હૃદય હોય તેમ પોસ્ટમાસ્તર આજે એકની નજરે તરફ જોઈ રહ્યા હતા. કવર એટલે એક આનો, પોસ્ટકાર્ડ એટલે કે બે પૈસા એ દૃષ્ટિ ચાલી ગઈ છે. ઠેઠ આફ્રિકાથી કોઈ વિધવાના એકના એક છોકરાનો કાગળ એટલે શું? પોસ્ટમાસ્તર વધારે ને વધારે ઊંડા ઉતરે છે. મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિએ જુએ છે તો અડધું જગત શાંત થઈ જાય છે. તો સાંજે લક્ષ્મીદાસને પોસ્ટમાસ્તર ધીમે પગલે અલીની કબર તરફ જતા હતા. મરિયમનો કાગળ સાથે જ હતો અને કબર પર કાગળ મૂકી પોસ્ટમાસ્તરને લક્ષ્મીદાસ પાછા વળ્યા. લક્ષ્મીદાસ, આજે સવારે તમે પોસ્ટ ઓફિસે વહેલા આવ્યા? જી હા. અને તમે કીધું અલી ડોસા? જી હા, પણ ત્યારે સમજાયું નહીં કે શું? હા, ઠીક, કંઈ નહીં. પોસ્ટમાસ્તરે ઉતાવળે વાત વાળી લીધી. પોસ્ટ ઓફિસનું આંગણું આવતા પોસ્ટમાસ્તર લક્ષ્મીદાસથી જુદા પડી વિચાર કરતા અંદર ચાલ્યા ગયા. એમનું પિતા તરીકેનું હૃદય અલીને સમજવા માંડે ડખતું હતું અને આજે હજી પોતાની દીકરીના સમાચાર ન હતા, માટે પાછા સમાચારની ચિંતામાં તે રાત્રિ ગાળવાના હતા. આશ્રવાય, શંકા અને પશ્ચાતાપના ત્રિવિધ તાપથી તપતાને પોતાના દીવાનખંડમાં બેઠા પાસેની કોસલાની સગડીમાંથી મધુર તાપ આવવા લાગ્યો હતો. તો મિત્રો, આ આજની વાર્તા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.